rajkot અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા મૃતક નીરવ વેકરિયાના પિતા રસિક વેકરિયાનું નિવેદન. દીકરો ગુમાવનાર પિતાએ રડતા રડતા કહ્યું, રૂપિયા 20 લાખ શું 20 કરોડ મળે તો પણ અમારો દીકરો પરત નથી આવવાનો. અમે બીજી વખત આવું ન બને તે માટે દાવો દાખલ કર્યો છે. મારો એકને એક પુત્ર હતો. લાચાર પિતાએ કહ્યું, અમે શું કરી શકીએ, સરકાર પગલાં લે. આ અંગે વધુ વાત રસિક વેકરિયા મૃતકના પિતાએ કરી હતી. અહેવાલ દીપક રાઠોડ.
એની હિસાબે અમે આ દાખલ કર્યો છે.
કેટલો દાવો છે તમને?
દાવો તો અમે સાહેબ 20 લાખનો કર્યો છે, પણ 20 કરોડ રૂપિયા આપો તો અમારું બાળક તો જતું રહ્યું. હવે શું કરવાનું પૈસાને અમારે? પણ આ બનાવ બીજી વાર આવો બને નહીં એના માટે અમે આ કેસ દાખલ કર્યો છે.
એટલે તમારા સંતાન કેટલા છે?
સંતાન એક જ હતું સાહેબ અમારે.
તમારું સંતાનનું જે કરુણ મૃત્યુ થયું છે, હજુ સુધી એક પણ રાજકારણી ઉપર નથી ફરિયાદ થઈ, નથી નિવેદન, એ બાબતે શું કહેવાય?
સાહેબ હવે એ તો સરકાર પગલાં લેશે, હવે અમે તો શું કરી શકીએ એના માટે તો.
સરકારને
તમે માનો છો કે આવા લોકો આજે આમાં જે પણ જવાબદારી સામે કાર્યવાહી થવી જોઈએ?
થવી જોઈએ સાહેબ, 100% થવી જોઈએ કાર્યવાહી, કારણ કે બીજી વાર આવું આ બનાવ બને નહીં રાજકોટની અંદર, એના માટે આવી કાર્યવાહી થવી જોઈએ.
કેવા પ્રકારની કેવી કાર્યવાહી?
હવે તો સાહેબ એ તો સરકાર હવે પગલાં લે એ પ્રમાણે, હવે અમે તો શું કહી શકીએ કેવી કાર્યવાહી થવી જોઈએ. તો કડકમાં કડક સજા થવી જોઈએ આ લોકોને તો.